રાજકોટ મહાનગરપાલિકામાં 15 દિવસમાં મિલકત વેરાની 55.77 કરોડની આવક થઈ છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અગાઉના વર્ષોની માફક જ સને 2024-25ના વર્ષમાં પણ એડવાન્સ મિલકત વેરાની રકમ ભરપાઈ કરનાર કરદાતાઓને વળતર આપવાની યોજના તારીખ 8 એપ્રિલ 2024થી શરૂ થઈ છે. ત્યારે આજે તારીખ 24 એપ્રિલ સુધીમાં 92,318 પ્રામાણિક કરદાતાઓએ વેરો ભરી તંત્રની તિજોરીમાં 55થી વધુ કરોડ ઠાલવી દીધા છે. તારીખ 31 મે સુધી એડવાન્સ મિલકત વેરો ભરનાર મિલકત ધારકને 10% વળતર તથા મહિલા મિલકત ધારકોને વધારાના 5% વળતર એટલે કે 15% અને તારીખ 30 જૂન સુધી એડવાન્સ મિલકત વેરો ભરનાર મિલકત ધારકને 5% અને મહિલા મિલકત ધારકને 10% વળતર આપવાનું મંજૂર કરાયેલ છે.